રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે, તેના વિશે તેના પર નજર કરીએ તો રાજ્યના બાણું તાલુકામાં વરસાદી માહોલ છે. જામનગરના લાલપુરમાં અઢી ઇંચ વરસાદ પડ્યો. ઓલપાડમાં બે ઇંચ, સંખેડામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે દ્વારકાના કલ્યાણપુરમાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો. કરણજ, ભાણવડ, નેત્રંગમાં એક એક ઇંચ વરસાદ પડ્યો. રાંદોદ, હાલોલ, ડભોઈ, અંકલેશ્વરમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો ખેડબ્રહ્મા, વાઘોડિયા, જાંબુઘોડામાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના બાણું તાલુકામાં વરસાદી માહોલ છવાયેલો છે. તો જામનગરના લાલપુરમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. આસપાસના જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. વાતાવરણમાં બદલો પણ આવ્યો હતો. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, વહેલી સવારથી અત્યાર સુધીમાં કેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો?
બિલકુલ ધ્રુવિશા, અત્યાર સુધીની અંદર જો જોવા જઈએ તો બાણું તાલુકા છે કે જ્યાં છેલ્લા છ કલાકની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધુ જામનગરનું જે લાલપુર છે એ તાલુકામાં અઢી ઇંચથી વધુ વરસાદ છે. ઉપરાંત ઓલપાડની અંદર બે ઇંચ, સંખેડા દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. મોટાભાગના તાલુકાઓની અંદર વહેલી સવારે છ વાગ્યાથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ પણ છે કે છેલ્લા બે કલાકની જો વાત કરીએ, એટલે કે દસ થી બાર વાગ્યા સુધીનો જે સમયગાળો છે તેની અંદર વરસાદનું જોર કેટલાક તાલુકાઓમાં ધીમું પડ્યું છે અને માત્ર વીસ તાલુકામાં નોંધપાત્ર વરસાદ થયો. તેમાં દ્વારકાનું કલ્યાણપુર છે કે જ્યાં દોઢ ઇંચથી વધુ વરસાદ, ઉપરાંત બોટાદના ગઢડાની અંદર પણ એક ઇંચ જેટલો વરસાદ છે છેલ્લા બે કલાકની અંદર ખાબક્યો છે. સૌથી મહત્વની વસ્તુ એ છે કે ભાવનગર, દ્વારકા, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર આ જે જિલ્લાઓ છે કે જ્યાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો જુનાગઢની અંદર પણ વરસાદી માહોલ સર્જાયેલો છે. જો કે આગામી સાત દિવસ સુધી જે હવામાન વિભાગે આગાહી કરી છે તેની અંદર જોવા જઈએ તો આજના દિવસે જે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર વાત કરવામાં આવે તો છોટાઉદેપુર અને દાહોદની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ઉપરાંત મહીસાગર, પંચમહાલ, અમરેલી અને ગીર સોમનાથ જે જિલ્લાઓ છે કે જ્યાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની ચેતવણી છે હવામાન વિભાગે આપેલી છે. ઉલ્લેખનીય છે કે આ વખતે ચોમાસું થોડું લેટ પડ્યું છે, પરંતુ અત્યારે જે પ્રમાણે માહોલ જામ્યો છે, હવે વરસાદ ઓવરઓલ છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ત્રીસથી વધુ તાલુકાઓમાં નોંધાયો છે.
જી વિજય, માહિતી બદલ આભાર આપનો. જામનગરના લાલપુર તાલુકામાં ભારે વરસાદ, બે કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ. નદી બે કાંઠે થતા જામનગર પોરબંદર માર્ગ બંધ કરાયો. એક કલાક સુધી આ રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. તો નવા નીરની આવક પણ નદીઓમાં થઈ રહી છે. નદી નાળા છલકાઈ રહ્યા છે આ વરસાદના કારણે. લાલપુરના દ્રશ્યો છે કે જ્યાં જામનગર પોરબંદર હાઈવેને બંધ કરવામાં આવ્યો હતો. લગભગ એક કલાક સુધી આ માર્ગ બંધ રહ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પણ પડી હતી.
જામનગરના લાલપુરમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ થયો. લાલપુર ધોરીમાર્ગ પર વરસાદી પાણી ભરાયા. ઓવરબ્રિજ પર પાણી નિકાલની પાઇપલાઇન જ નથી. તંત્ર બ્રિજ પર પાઇપલાઇન નાખવાનું જ ભૂલી ગયું છે. ઓવરબ્રિજ બનાવ્યો પણ પાઇપલાઇન નાખી જ નહીં. ધોરીમાર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો હેરાન થયા છે તંત્રની બેદરકારીના કારણે. તો લાલપુરમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નતુ આહિર જોડાઈ ગયા છે. નતુ, પહેલા જ વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ તો ખુલી છે, પણ બેદરકારી પણ તંત્રની એટલી જ છે.
જી બિલકુલથી, જો ધોરીમાર્ગ પર પાણી હોય તો રસ્તા અને અન્ય નદી નાળાની હાલત શું હશે તે વિચારી શકાય છે, કારણ કે જે રીતના ધોરીમાર્ગ પર પાણી ભરાયા છે, કોઝવે પર પાણી ભરાયા છે, જોતા વાહન ચાલકોને તો મુશ્કેલી પડે છે, સાથે સાથે તંત્રની ગંભીર બેદરકારી સામે જે આવી છે. ઓવરબ્રિજ પર એક પણ જગ્યાએ વરસાદી પાણી નિકાલનો કોઈ પણ પાઇપ મૂકવામાં નથી આવ્યા, જેને કારણે આ વરસાદી પાણી ભરાયા છે. તો સાથે સાથે લાલપુર શહેરમાં જે ઢાંઢર નદી બે કાંઠે થઈ હતી, જેના કારણે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ઘૂસ્યા હતા અને આજુબાજુ એટલે કે જામનગરથી પોરબંદર સુધીનો જે ધોરીમાર્ગ છે તેનો વાહન વ્યવહાર જે છે તે એક કલાક માટે સ્થગિત થયો હતો. નદી ઢાંઢર નદી બે કાંઠે આવતા લોકો નજરાણું જોવા ઉમટી પડ્યા હતા, કારણ કે પહેલો વરસાદ છે ચોમાસાનો, આ પ્રથમ વરસાદમાં જ ઢાંઢર નદી બે કાંઠે આવી હતી અને જેના કારણે નદી નાળા છલકાયા છે, સાથે સાથે ધોરીમાર્ગ પર પણ પાણી ફરી વળ્યા છે. ત્રાટક વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે, પરંતુ ક્યાંય પણ પ્રી મોન્સૂન કામગીરી દેખાઈ નથી તેવા દ્રશ્યો આ કહી રહ્યા છે. હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. વધુ વરસાદ થતા સ્થિતિ તંગદિલી ભરી ચોક્કસથી થશે તેમ કહી શકાય. જી ધ્રુવિશા.
જી નતુ, માહિતી બદલ આભાર આપનો. રાજ્યભરમાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે, જેના લઈ અનેક જિલ્લા સહિત તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતાની સાથે જ ઠેર ઠેર પાણી પણ ભરાયા છે. અલગ અલગ ચાર દ્રશ્યો જામનગર, રાજકોટ, વડોદરા અને છોટાઉદેપુરના આપ જોઈ રહ્યા છો કે જ્યાં પહેલા જ વરસાદમાં તંત્રની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. જામનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા તંત્રની કામગીરી પર સવાલો ઉઠ્યા, તો શાળાએ જતા બાળકો સહિત વાહન ચાલકો પણ હેરાન થયા. છોટાઉદેપુર જિલ્લામાં સર્વત્ર વરસાદ પડતા રેલવે ગરનાળામાં પાણી ભરાયું હતું, જેના કારણે સ્થાનિકોને હાલાકી પડી. તો વડોદરાના વાઘોડિયામાં પણ સામાન્ય વરસાદી પાણી ભરાયા હતા. રાજકોટમાં પણ સામાન્ય વરસાદથી અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. રાજ્યભરમાં અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો. રાજકોટ, ભાવનગર, સુરત, અમદાવાદ અને પોરબંદરમાં વરસાદી માહોલ છવાયેલો છે. રાજકોટમાં racecourse ring road, Raiya road, એકસો પચાસ ફૂટ રિંગ રોડ સહિત ટેલિફોન એક્સચેન્જ, આઝાદ ચોક, વવડે વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. ભાવનગરના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ સુરત જિલ્લામાં પણ મોડી રાતથી વરસાદી માહોલ છવાયેલો છે. ઓલપાડ, કીમ, માંગરોળ, ઉમરપાડામાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં પણ મેઘરાજાએ એન્ટ્રી કરી છે. વહેલી સવારે કાલુપુર, દરિયાપુર, શાહપુર, આશ્રમ રોડ, લાલ દરવાજા, નવરંગપુરા, પ્રગતિનગર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. પોરબંદરના બરડા પંથકમાં પણ મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ જોવા મળી.